ભરૂચ બીએસએનએલ કચેરી બાજુમાં આવેલું ચાર મંજિલી રોયલ કોમ્પ્લેક્સ મોટી હોનારત સર્જે તે પહેલા તંત્ર એક્શન લે તેવી માંગ ઉઠી છે. ગંભીરા બ્રિજ હોનારત બાદ ભરૂચ જિલ્લામાં પણ જર્જરિત બ્રિજો અને ઇમારતોને લઈ લોકોમાં દહેશતનો દોર શરૂ થયો છે. ભરૂચમાં આવી જ એક જર્જરિત ઇમારત બીએસએનએલ કચેરીની બાજુમાં પડવાના વાંકે ઊભી છે. રોયલ કોમ્પ્લેક્સના ચાર માળમાં હાલ અત્યંત જર્જરિત અવસ્થામાં પણ દસ પરિવારો મજબૂરી વશ વસવાટ કરી રહ્યા છે, તો નીચે પાંચ દુકાનો કાર્યરત છે. અગાઉ બે વખત આ કોમ્પ્લેક્સની ગેલેરી અને કાટમાળ પડી ચૂક્યો છે. જો કે સદનસીબે જાનમાલની હાનિ થઈ નથી. ત્યારે હવે ત્યાંના સ્થાનિકો ફરી આ જોખમી ઇમારતને લઈ ચિંતિત બન્યા છે. મુખ્ય માર્ગ પર આવેલી આ ઇમારત તૂટી પડે તે પહેલા વહીવટી અને પાલિકા તંત્ર તાકીદની આ કાર્યવાહી કરે તેમ લોકો ઈચ્છી રહ્યા છે.
माननीय भरूच जिला कलेक्टर साहब श्री और भरूच शहर म्यूनसिपालिटी चीफ ऑफिसर साहब श्री, ये B S N L office telephone exchange के बगल में रॉयल कॉम्प्लेक्स है, बिल्कुल जर्जरित हालत में। अब कब गिर जाए इसका कोई पता नहीं। अब मैं आपसे निवेदन करूंगा कि इसको उतारने की तजवीज़ करें, या तो फिर कभी कोई बड़ी होनारत हुई तो फिर कितने मरे, इतने मरे, इतनी कैजुअल्टी हुई, इतनों को इंजरी हुई, ये आंकड़े लिखना आप। तो इस पे ध्यान दे और मैं आपको इत्तला करता हूँ और सोशल मीडिया के ज़रिए इसको शेयर करता हूँ मैं।